Karjan પંથકમાં ખેતી વિષયક વીજ સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષ. કરજણ પંથકમાં ભારે પવનો સાથે વરસેલા કમોસમી વરસાદમાં અનેક જગ્યાઓ ઉપર વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા હતા, પરંતુ આજે અઠવાડિયું વીતવા છતાં તાલુકાના મિયાગામ, હાંડોદ, કુરાઈ, કનભા, બોડકા જેવા ગામોમાં ખેતી વિષયક વીજળી ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નવી સિઝનની તૈયારીમાં ખેતીમાં પિયતની તાતી જરૂરિયાતના સમયે વીજળીની સમસ્યાનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. વીજ પોલ ધરાશાયી થઈ ગયા હતા, જે પોલો ઊભા કરવામાં ન આવતા ખેડૂતો પોતે લાકડાના પોલના દ્વારા ટેકા દઈ વીજ પોલથી મળે એટલી વીજ લાઇટ લઈ રહ્યા છે. હાલની અંદર નવી સિઝનની શરૂઆત કરવામાં આવી હોય અને પિયતથી કપાસ વાવેતર કરેલો હોય, જેને પાણીની તાતી જરૂરિયાત હોય, જેને લઈને વીજળીની સમસ્યાને લઈ ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આખરે ખેડૂતો વીજ કંપની કંપનીને આજીજી કરીને થાક્યા, તેમ છતાં વીજ કંપનીના પેટનું પાણી હાલતું નથી અને વીજળીની જે સમસ્યા છે તે દૂર થતી નથી, જેને લઈ ખેડૂતોમાં વીજ કંપની પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
તકલીફ એ છે કે હાંડોદ ગામમાં આ વાવાઝોડા પછી જે વીજળીના પોલ ધરાશયી થઈ ગયા છે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં, તેમાં એ લોકો રજૂઆત કરી છતાં પણ હજુ ઊભા કરવા આવ્યા નથી અને ઘણા ખેડૂતોના પાક હજુ બળી રહ્યા છે. અને અત્યારે તો લોકોની સિઝન ચાલુ છે કપાસ વરવવાની અને એ લોકો હજુ અઠવાડિયું દસ દિવસ થઈ ગયા પણ હજુ ભરવા આવ્યા નથી અને દરેક ખેડૂતોને તકલીફમાં છે. કુવે માણસ રહે છે, તેમને પાણી પીવાની સમસ્યા, ઢોર ઢાંકરની સમસ્યા છે, છતાં પણ એ લોકો રજૂઆત કરી તેમ છતાં પણ હજુ કોઈ અધિકારી પણ કે કોઈ માણસ પણ ત્યાં આગળ જોવા આવ્યા નથી. અને સાહેબને વિનંતી છે કે આ તમને માહિતી મળતા તમે તાત્કાલિક ધોરણે પગલાં લે અને તાત્કાલિક ધોરણે એ પોલ ઊભો કરીને ખેડૂતોની જે સમસ્યા છે તે નિવારણ કરવા વિનંતી છે.
હાલની અંદર તમે કેવી રીતે વ્યવસ્થા કરી છે?
અત્યારે તો અમને ટેમ્પરવારી અમે લાકડા મૂક્યા છે અને થોડુંક ઘણું થોડીક વાર મોટર ચાલે છે, પાછી બંધ થઈ જાય પવનમાં. અને ત્યાં આગળ પોલ એવા છે નીચે કે કોકને તાર વર કોઈને કરંટ લાગે ને કોઈની જાન પણ જાય એવી શક્યતા છે ખેતરમાં. પણ અત્યાર સુધી કોઈ હજુ કોઈ એ લોકોએ નિરાકરણ કર્યું નથી.
શું નામ આપનું?
મારું નામ વનરાજસિંહ બી પરમાર, હાંડોદ.
બીજી તરફ કનભા ગામે બે વર્ષથી વીજ લાઇનને લઈ ખેડૂત દ્વારા વીજ કંપનીને રજૂઆતો કરવા છતાં તંત્રની આંખ ખુલતી નથી. હાલમાં ખેતીની સિઝનને લઈ ખેડૂત કેવી રીતે પોતાના ખેતરમાં ટ્રેક્ટર દ્વારા ખેડ કરી રહ્યા છે એ જુઓ. હવે એ પ્રશ્ન છે કે આવું કરતા સમયે કોઈ અનબનાવ બને અને વીજ કરંટ લાગે તો જવાબદારી કોની? તંત્ર વહેલું જાગે અને ખેડૂતોની સમસ્યા હલ કરે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કણમાંથી મન પેદા કરે અને કહેવાતો જગતનો તાત આજે ખેતીની નવી સિઝનની શરૂઆતના સમયે જ વીજ સમસ્યાનો સામનો કરી રહ્યો છે.
આ મારું ખેતર છે, હું કણભા ગામનો વતની છું. હવે સાહેબ, આ મારી પાછળ જુઓ, મારે અત્યારે સિઝન ચોમાસું નજીક આવે છે, સિઝન નો પ્લાવ બ્લાવ મારવાનું ચાલુ કર્યું છે. હવે ટ્રેક્ટર નીકળે એવી પોઝિશન જ નહીં. આ પાછળ તાર જે વીસ ફૂટ ઊંચા આવે, આજે પાંચ ફૂટ મારી હાઇટ છે, પાંચ ફૂટ નીચા તાર થઈ ગયા છે અને ટ્રેક્ટર નીકળે એવું નહીં. મારે ત્રણ માણસને લાવીને અધ્ધર તાર કરીને પ્લાવ મારવો પડે છે અને કપાસ વેણવા મજૂર આવવા તૈયાર નહીં, કારણ કે તાર જ એટલા નીચા થઈ ગયા છે તો છોડને અડી જાય છે.
આ બાબતે તમે mgvcl રજૂઆત કરી?
mgvclની અંદર મેં બે ત્રણ વખત મારા ભાઈએ અરજી આલેલી છે. સાહેબને રજૂઆત કરી તો સાહેબને મને એમનો નંબર મળેલો તો ફોન દ્વારા જણાવવામાં આવ્યું તો સાહેબે મને એવું કીધું કે આઠ મહિના જૂની અરજીઓ છે, તારું કરવા આવું કે એમનું કરું? કે અરજી મેં આ બે વર્ષથી આલેલું, બે વર્ષથી અરજીઓ આલું છું અને પાછળ મારો કૂવો છે, એની ડેપીને ડેપી બી નમી ગઈ છે અને એના બે થાંભલા ભાગી ગયા.
કેટલા સમયથી આપેલી છે અરજી?
મેં જાતે ટોનીઓ મારીને એને હાચવીને રાખ્યું છે. હવે પડી જશે ને આ કદાચ કોઈ મરી જશે તો એની જવાબદારી mgvcl લેશે?
શું નામ તારું?
મારું પરમાર અજીતસિંહ અમરસિંહ.